મિત્રો, આપણે ગામડાની સ્ટાઇલમાં એકદમ દેશી આપણે શું બનાવવાનું ભલાજી?
અડદની દાળ અને બાજરીના રોટલા.
હા, અને તમે જુઓ અમે ચી રીતના બનાવીએ છીએ અને તમે જોઈ અને અમારી રીતે તમે બનાવજો ને પછી મને કહેજો, કોમેન્ટ લખજો કે આ મસ્ત બન્યું એવું. લો ભલાજી, એ તો હવે તો હળગી આલું કે હળગાવશો?
અમે દેતવા હળગાઈએ, તમે પેલા મસાલાને બધું ધોઈ નાખો જોડો.
હેડો
તૈયાર કર દોડો.
Cutting cutting.
પકડો ભલા જરો.
તો મિત્રો, આજે આપણે જે અડદની દાળ અને રોટલા બનાવવાના છીએ, એટલે આપણે ટોમેટો મસ્ત આમ વાઢી સ્વાદ માટે મસ્ત લાગશે, એટલે કમ્પ્લીટ વાઢીને પેલા નાખી લઈએ.
મિત્રો, આપણે જુઓ ગમે તે શાકભાજી બનાવો તમે, પણ એમાં મરચાં તો જોઈ જોઈને જોઈ, એટલે આપણે મરચાં વાઢીએ છીએ એટલે એના થોડી દાળ સારી વ્યવસ્થિત બને.
વેડો પોણી,
લો, આખો ડોલ જ લેતો આવે.
વેડો
ચાલશે?
વેડો એક વેડો હજી.
વેડો
બસ બસ બસ.
વેડો.
બુધાલાલ, પેલી અડદ દાળ પલાળી મેલી હતી ને, એ અડદ દાળ ને એક થાળી લેતા આવજો.
હા, વાહ વાહ. હા, વેડો. લો, પાણી ગરમ થવા દેવું તું કદી? પાણી વેડું હો?
ના ના
લે, હું હલાઈ નો વેડ દો કે મોય.
ચાલશે. બુધાલાલ, થાળી લાયા?
હા હા, લાય.
હવે પેલા ટોમેટા અને મીઠું લેતા આવો.
હા
ટોમેટો અમન આજ છે ને બાફા મેલે એમાં તો સ્વાદ સારો પકડે.
હા, લેતો હાલ જ.
હા, ટોમેટો ને મેઠા ડબ્બો લેતા આવજો.
હા, બોલો. લો, મરચાં વટાઈ ગયા, બધું લાવી જ દીધું. લો, મેઠું ચેટલું નાખવાનું કહેજો, નાખી દઉં. આટલું ચાલશે?
માપે માપે નાખો નાખો, બસ. ટોમેટા ને મરચાં નાખી દો ખાલી.
બધા નાખી દઉં ને?
હવ
મરચાં નાખી દઉં?
મરચા નાખી દો.
લીલા મરચાં. હા, કોથમીર?
ના, કોથમીર ના નાખતા. બુધાલાલ તેલ લેતા આવજો.
હા, તેલ લાવી દે. હેડો.
આ ઉભરો આયા કરે ને એટલે વેડીએ ને તો ઉભરો ના આવે.
સારું હેડો, લડો તેલ.
આમાં સ્લાઈડ પાડો ખાલી.
ચેલું પાડું કહેજો.
બસ લો,
હવે વેટ દીધું હોત તો યાર.
બફાવા દો દાળ.
આ ઉભરો નહીં આવે ને ભાઈ?
હવે ના આવે, તેલ વેડ્યું ને અંદર.
તમે યાર રસોઈ તો બરો.
હા
તમારા છોકરાના લગ્નમાં તો તમારો ખર્ચો બચી જાય હો રસોઈયાનો. એટલો શું કેવું, તમે જાતે ને જાતે આ વઘાર બનાવી દે એટલે તો પછી એમાં ખારું ના કરતા ને પાછા વેવાઈયાને તમે ડબલો દોડા દોડા કરશો.
ના થાય યાર.
યાર રમતુજી, એ રમતું ડોહા, લે વાપરો ગયા યાર, નહીં થયું.
હા, થઈ ગયું તાન.
આ હું આવ્યો ને તાનારું પેટમાં જબરજસ્ત દુખાય હારું યાર, તો કરો યાર.
હા હા હા, લ્યો લ્યો, જલ્દી સાટી જો, લ્યો જો જલ્દી મટી જા.
અરે આ તો ડુંગળી છે લ્યા.
અલ્યા મટી જા, લ્યો લ્યો.
એ ડોહા તમે જે હાવ નાટકડા થઈ ગયા લ્યા.
તાર હું નાટક કરો તાર તમે બેઠા બેઠા.
એટલે પેટમાં દુખાય કીધું યાર, કોક તો લેબુ હાલે યાર, ડુંગળું કોઈ હાલે આવું ના હોય લ્યા.
વાહ, મરચું આલા ખબર? મરચું
રાજી જો ઉપર વધારે તમે દુખાડશો. આ નાટકડા ના કરી હું તો ના કીધું તો સારું હતું યાર. તો લેબુ નહીં ખેતરમાં તો કણી તો કોઈ હું લેતા આવું, મારે યાર પેટમાં દુખાય જબરજસ્ત.
લેબુ હિન હી માં ઘેર પડે હે.
આ ડોહો તો અમે ઊંધો સચ.
આમ તો પા લેબડા પત્તા પીવો ને તોય પાવ મટી જાય.
તમારે પીવાય હું લઈ આલું ને મારે મટી જા તમે પીશો તો.
માન તો થયું જ નહીં કોઈ. ના, માન નહીં થયું.
ના તો મને ના કીધું તો સારું હતું.
બુધાલાલ
જોજો પેલા, તમે જોજો પેલા.
હું ક્યાં તમને કરતો હતો યાર.
એટલે યાર જુઓ કે હું લાકડા હળગાવો.
તો પકડો બુધાલાલ, દાળ તો બફાઈ જઈએ.
હા, બફાઈ ગયું કામ જોયું. હા, કોઈ કાઢજો. હા હા, કમ્પ્લીટ.
તમે કોમ કરો, મરચાનો ને હળદરનો ડબ્બો લેતા આવજો.
હા, લા પકડો. હા, લો.
હલો બુધાલાલ પકડો.
હલાવું કે ચાલશે?
ના ચાલશે. હળદર આવી ગઈ બુધાલાલ.
હા હા
હવે કાશ્મીરી મરચું, બસ ભેગું કરી દો. હવે બુધાલાલ તમે એક કામ કરો, હવે તે તેલે પડ્યું ને એટલે લઈ લઈને મેલું એમ.
હા બોલો. બધું પડ્યું તાન.
આ હવે હોરસીથી પકડો. અરે વાટકો હવે તડકો બનાવી દઈએ.
હા
થોડા અંગારા બહાર કાઢ દો.
હા, એટલે ભેગું કરો.
બુધાલાલ તો આપણે મરચું ને મીઠું ને હળદર આવી જઈએ.
હા
આ રાયડાનો વંગારમાં આવશે, પછી આ ધોળા જીરું, પછી આ જીરું અને આ આખો મસાલો.
હા હા
બરોબર, તમે મેલો અંગારા કાઢો બહાર. બુધાલાલ તેલ ગરમ કરો, એ લાવો.
હા તો પકડો. એ તો હળગાવો, ચાલશે આટલો?
ના ચાલશે.
ઉપર રાખો એટલે હળગે જાય યાર. ભલા ઊંચું રાખો ને યાર.
બુધાલાલ તમે ગભરો ને બીજાને ગભરાવો વધારે. તો ચમચા હલાવો દાળ.
આ મરચું થોડું નાસી સારું હતું, હજી કલર નહીં પકડો.
બુધાલાલ દાળ લાલ હારી લાગે,
એટલે જ કહું થોડો કલર નહીં પકડ્યો છે.
અમુક પકડશે જુઓ. બસ
નહીં પેલું થયું યાર, પકડો ઊંચું.
તમે અંગારા કાઢો કે
પાણી જોવા લેતો આવું.
લેતા આવજો. આ એ બીવરણ રાયડો, હા તું જીરું. બુધાલાલ લાવો.
એ આવી ગયો, આવી ગયો.
દલાલ, હવે પેલી કોથમીર લાવી દો,
હા, કોથમીર લાવી દો.
આપણે દાળ થઈ ગઈ.
થઈ ગઈ?
હો
હું પાણી લેવા જાઉં એટલી વારમાં જબર લે તમે તડકો બડકો બનાવી દીધો યાર.
તો એવું હોય ત્યાં.
તો દેખવા નહીં હરખા બનાવી.
હા, જો ખાલી આમ થઈ જાય ને રેડા જેવું આમ
ના ના કમ્પ્લીટ. તો લેતો આવતા કોથમીર.
લાવી દો.
ઓય રાખો કે
ના ના,
કમ્પ્લીટ
કમ્પ્લીટ.
પેલા ક્યાં લઈને આવશી યાર,
રોટલો ચાલુ કરો કે ટીકા.
રોટલો હું ખાઈ યાર.
મેલો હોય મેલો.
આઈ આઈ આઈ
હા તો જોકો ભલા જા રોટલો બોટલો તૈયાર કરી દીધો. હ
લાવો લાવો ભલાજી લાવો.
લાવ લાવ, એ મેલી ચમ
પેલી વાટચી લાવ, વાટચી.
મેલવાન ચો આવે.
એટલે યાર ભૂખ લાગી છે ને યાર, કઈ ના તમે બનાવો યાર.
હા લ્યો મિત્રો, આ અડદની દાળના બાજરીના રોટલા રે ને, એ આવા ખુલ્લા ખેતરમાં આવા શુદ્ધ વાતાવરણમાં બેસીને ખાવાની જ મજા આવે. અમારે તો જો કે દાળ તો કમ્પ્લીટ બની હે, પણ કદાચ થોડી ઘણી મિસ્ટેક હોય ને તો આ વાતાવરણ જેવું હોય ને તો તમને વસ્તુ મસ્ત જ લાગે. એટલે તમે ઘેર બનાવજો અને હું તો એમ જ કહું, ખેતરમાં જઈને જ ખાજો, બહુ મજા આવશે.
મિત્રો જો અમે દાળ બનાવી અમારે જે સ્ટાઇલમાં દેશી, તમે એવી બનાવજો અને કોમેન્ટમાં લખજો કે જે બની તમારા ઘેર બનાવજો પહેલાં.
મિત્રો, આજે દાળ રોટલાનું તો કંઈ કહેવાનું આવતું નહીં, પણ આ ખેતરમાં જે દાળ બનાવીએ ને, આ અડદની દાળ એકદમ મસ્ત બની, સુપર.
મિત્રો, અડદની દાળ એકદમ સુપર બની છે અને ખાવાની મજા આવે છે.
સુપર.